ભાઈ, તને અમારા ઘરે કેવું લાગ્યું?
એકદમ મજા આવી.
એકદમ મજા આવી ગઈ.
મનને મળીને મજા આવી.
મનને મળીને મજા આવી ગઈ.
તમને મળીને મજા આવી.
ઓકે. આ વાગે, આ વાગે, વાગે. કંઈક મંગાવ્યું હતું બધું, શું શેના માટે મંગાવ્યું એ તો હું તમને નહીં કહું અત્યારે. મસ્ત, બહુ ગમતું હતું ત્યાં.
ગમતું તું, મકાન લઈ લેવું પડે એવું થાય.
એવું હે? હા, લઈ લઈએ આપણે હવે ન્યા.
રસ્તો પાછો ભૂલી ગયો.
કશો વાંધો નહીં.
તમને તો રસ્તો જ ખબર નહીં પડી એટલે.
હા, કેમ છો?
આવેલો પાછો વળ્યો, મેં પાછો આવ્યો.
જાતે એણે યુટ્યુબની ચેનલ, મને નથી આવડતું, મારા તો બધું ક્રિષ્ના કરે છે, હું ખાલી જે બોલું છું એ જ, બાકી આ બધું મને બહુ નથી આવડતું, પણ એ ધ્રુવે એનું બધું જાતે જ કર્યું છે એના.
તો ગાઈઝ, જો અત્યારે અમે લોકો નીકળ્યા છીએ, અત્યારે રાતના 12 વાગ્યા છે. એકચ્યુઅલીમાં મીતને જમવાનું બાકી હતું, એને ભૂખ નહોતી ત્યારે 8. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણો મસ્ત મજાનો નવો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને બસ જો અત્યારે આપણે લોકો મતલબ થોડીક તૈયારીઓ ચાલુ કરી હતી. તો આ જો ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું આપણે.
મામાના ત્યાં બધું કરવાનું.
આ આપણે કંઈક મંગાવ્યું હતું બધું, શું શેના માટે મંગાવ્યું એ તો હું તમને નહીં કહું અત્યારે, બધું ચાલુ છે અત્યારે. અને અહીંયા મમ્મી પણ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અહીંયા સવારનો નાસ્તો ને એવું બધું તો થઈ ગયું છે, જમવાનું બની ગયું છે. ટિફિન લઈને મીત જતા રહ્યા છે, પપ્પાએ જતા રહ્યા છે અને બસ જો ચાલ્યા રાખે છે અત્યારે. બા અહીંયા સૂતા છે અને બસ જો હવે રીલ માટે તૈયાર થઈ ગયા. અને આ ભાઈ છે ને આખી રાત સૂતા છે આજ, મતલબ આખી રાત જાગ્યો છે, એટલે આજે આખો દિવસ એ સૂઈ રહેશે અને એને બીજું કાંઈ કામ નથી, આખી રાત જાગ.
જાગૃત. આવું 3-4 દિવસથી થઈ ગયું છે.
હા, હમણાંથી એનો ટાઈમ બદલાઈ ગયો છે.
ચોખ્ખા ટાઈમ.
અને આપણે સીટીઓ પડે છે અત્યારે, મગ બાફવા મૂક્યા છે, તો અત્યારે રીલને ઉતાર લઈએ, મગને બફાઈ જાય પછી આગળ મળીએ. તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો જમવાની તૈયારી કરતા હતા, રીલ ઉતાર લીધી અને હવે અહીંયા જો આપણને દાદા મળવા આવી ગયા છે. જય ખોડિયાર દાદા.
જય ખોડિયાર.
ક્યારે આવ્યા તમે ગામડેથી?
આ સવારમાં વહેલા.
આજ સવારે જ આવ્યા? 10 દિવસ રોકાણા નહીં?
10 દિવસ.
મજા આવી?
મજા જ આવે ને ત્યાં આશ્રમમાં, તે ખાવા પીવા રહેવાનું, હવામાન ચોખ્ખું.
હવા મસ્ત ત્યાં નહીં?
બહુ મસ્ત.
બાને બહુ ગમે નહીં?
સારું. મને ગમે એવું નથી, મને ગમે.
અને તમને બસ ત્યારે બીજું શું,
પણ બહુ દિવસ થાય એટલે પાછું ઘર યાદ આવે, છોકરા યાદ આવે, છોકરી યાદ આવે, મનને યાદ કરવો પડે.
ઘર યાદ આવી જાય. અહીંયા રોજ આખો દિવસ મન યાદ આવે. અને મન જો અત્યારે સૂતો છે ફૂલ ઊંઘમાં. અને અહીંયા મમ્મી જો બસ એને બેસાડ્યો હતો, હમણાં જાગ્યો હતો, ખેંચને એવું આવ્યું હતું. બાએ જમી લીધું? બા બસ જો અત્યારે સૂતો છે, હવે આપણે જમી લઈએ પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. આજે જમવામાં છે ભીંડાનું શાક, લઈ લીધું મેં, આટલું જ છે મારું. અને અહીંયા મમ્મી બેસી ગયા જમવા. આજે જોડે મગ, દહીં અને ભીંડાનું શાક. જમી લઈએ. કેમ કાંઈ બોલતા નથી તમે?
મોટા મગ ભર્યા છે.
હા, તો મગ ભરી રાખો, બીજું શું. સારું ચલો જમી લઈએ પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો જમીન ફ્રી થઈને મામાના ઘરે આવી ગયા હતા. બા આવી ગયા છે એટલે બાને મળવા. જય ખોડિયાર બા.
જય ખોડિયાર.
કેવો રહ્યો તમારો સફર?
મસ્ત.
મસ્ત, બહુ ગમતું તું ન્યા?
ગમતું તું. મકાન લઈ લેવું પડે એવું થાય.
એવું હે? હા, લઈ લઈએ આપણે હવે ન્યા મકાન. આ શું કરો તમે?
હું ગરો લાવીશું ત્યાંથી.
ત્યાંથી ઘરો લાવ્યા છો એમ? શેનો હોય આ?
આ લીમડા ઝાડ પર આવા થાય ગરો.
એવું? પછી આને શું કરવાનું?
આને પાવડર કરી દેવાનો, પછી પલાળીને પીવાનો, ઠંડક મળે.
એવું? બા અમારા આવી ઔષધિઓ બધી ભેગી કરતા રહેતા હોય, એ બધું આવું આયુર્વેદિક જ કરે, કોઈ દી દવાખાને ગયા જ નથી નહીં?
અને આખો આ કોઈ દી નહીં, કોઈ દિવસ મેલેરિયા તાવ આવે નહીં, કોઈ દી નહીં.
અને બા એકદમ સાત્વિક ભોજન ખાય, કોઈ દિવસ બહારનું નહીં ખાય, કંઈ જ નહીં, ખાલી હળદર ને મીઠાવાળું જ જમવાનું, મરચું નહીં. નહીં બા?
મરચું નહીં, તેલ વાળું બહુ સારું નહીં.
તેલવાળું નહીં, કંઈ જ નહીં, કંઈ નહીં. ચલો અંદર બધાને મળીએ બા.
હા, જય ખોડિયાર.
ચલો અહીંયા ભાઈ લેસન કરે છે, મમ્મી મામી એનું લેસન કરી દેશે.
ફોન કરું છું.
શેનું ફોર્મ?
એ એ એ એ વાજ્યા વાજ્યા વાજ્યા, આમ આમ, એ વાજ્યા, એ વાજ્યા, એ વાજ્યા.
ત્રણ માર્યા તમે, ત્રણ માર્યા તમે. આ વાગે, આ વાગે, વાગે.
હેલો.
શું હેલો? આ તારી મમ્મી મને મારે એને કરી આમ.
એ મમ્મીનું નહીં ઉતારતી, તારું જ ઉતારે.
હા, મમ્મીએ માર્યું ઈ ના ઉતાર્યું જો.
ચલો, આની અંદર ઉતારી દો, પછી પપ્પાને બતાડો.
એમ નહીં, તે તાર મમ્મીએ મને માર્યું. જો જો જોઈ ચીટલા ભરે, જો જોઈ ચીટલા ભરે.
તે પણ ભરાણો એકે ચૂટલો ભર્યો મેં.
વિડીયોમાં હવે તો
મેં અહીંયા વાહે ભર્યો પણ જો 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 આ
એકે
મેં જોયું નથી.
એ તો મામી કહેવાય, આપણને બે શબ્દ કે મારે, પણ તારે તું નાની કહેવાય,
વાહે હતા.
ઓય, હવે તો જો તમારો વિડીયો
સામે મરાય નહીં.
મામી નહીં, મારી ફ્રેન્ડ છે આ. એને મારું વાહે ચીટલા, હું મારતી નહીં તો એ ચીટલા ભરે.
ઉભા રહો, આને પહેલા બંધ.
ગાઈસ, તો અત્યારે જો આખો દિવસ આજે અમે લોકો મતલબ ગરબામાં હતી, રીલ્સ હતી, કામ હતું, બધું ચાલુ ને ચાલુ હતું. વ્લોગ લેવાતો જ નથી, કેમ કે છે ને આખો દિવસ હું કંઈક કામ કરતી હોય ને વ્લોગ લેવાનો હોય તો હું વ્લોગ લઈ ના શકું કામમાં હોય એટલે, અને વ્લોગ લેવાતો નથી એટલે. અને જો અત્યારે ઘરે બધું કામ ને એવું કરતા હતા.
મારે રીલ્સે છે પણ ઉપર મૂકેલી છે એટલે જોતી નહીં એમને.
અને અત્યારે જો અત્યારે આપણે લોકો મનને એનો એક ફ્રેન્ડ મળવા આવે છે, મતલબ એક ધ્રુવ હતો એનો બી ફ્રેન્ડ છે, એ ઘરે આવે છે, કેમ કે એની પણ યુટ્યુબ ચેનલ છે એટલે.
બરાબર. એટલે તમે લઈને તમારો ધ્રુવ તમે બી આવો છો?
તો પછી હવે આગળ આપણે એને મળીએ.
આવો.
ના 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 ના, મને બી પ્રેક્ટિસ છે બેટા, આનો રસ્તો પાછો ભૂલી ગયો.
કશો વાંધો નહીં.
તમને તો રસ્તો જ ખબર નહીં પડી એટલે.
હા, કેમ છો?
આવેલો પાછો વળ્યો, મેં પાછો આવ્યો.
મિત્રો, અહીંયા જો અમારા ઘરે ગેસ્ટ આવ્યા છે અને પહેલાં મેં કીધું હતું અમારા ઘરે ધ્રુવ આવ્યો હતો, મનનો ફ્રેન્ડ. આ ધ્રુવનો ફ્રેન્ડ ધ્રુવ છે, એનું નામ પણ ધ્રુવ છે. અને આ ધ્રુવ પોતે એ પણ ચેનલ છે, એની પણ ચેનલ તો હમણાં આપણે આ ચેનલમાં ટેગ કરી દઈશું, તો તમે એને પણ સબસ્ક્રાઈબ કરજો.
એ આપણે ટેગ કરી દઈશું.
અને ખાસ તો એ આ રીતની પોઝિશન છે છતાં એણે હિંમત કરી છે અને જાતે એણે યુટ્યુબની ચેનલ, મને નથી આવડતું, મારા તો બધું ક્રિષ્ના કરે છે, હું ખાલી જે બોલું છું એ જ, બાકી આ બધું મને બહુ નથી આવડતું.
જાતે જ યુટ્યુબ.
પણ એ ધ્રુવે એનું બધું જાતે જ કર્યું છે, એના મમ્મી પપ્પાને નથી ખબર અને જાતે જ બધું કર્યું છે. એટલે ધ્રુવ બહુ સરસ વાત કહેવાય તે આ કર્યું છે. અને ધ્રુવ thank you કહે છે. અને ધ્રુવની ચેનલને બધા સબસ્ક્રાઈબ કરજો. ધ્રુવ પણ કહી દે.
અને એમના મમ્મી પપ્પા પણ આવ્યા છે.
અને ધ્રુવના મમ્મી પપ્પા પણ આવ્યા છે.
હેલો. એમાં શું thank you. અને એની ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી દેજો. અને એના વિડીયોઝ શેના ટોપિક પર વિડીયો હોય છે ધ્રુવ?
Poetry.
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 Okay, poetry. અને જાતે સિંગ બી ગાય બી છે ને?
Yes.
હે ને, સિંગિંગ બી કરે છે.
Singing બી કરું છું, ડાન્સિંગ
યસ,
સિંગિંગ બી કરે છે, ડાન્સિંગ બી કરે છે.
ડાન્સિંગ બી કરે છે.
ડાન્સિંગ બી કરે છે. અને ધ્રુવ કયા ક્રિકેટરને I think મળવા ગયા તો?
MS Dhoni.
MS ધોનીને પણ મળેલો છે.
હા, ધ્રુવ MS ધોનીને પણ મળેલો છે.
તમે એના વિડીયોઝ જોજો એટલે આગળ વિડીયોઝમાં એને બનાવવાની બી ઈચ્છા થાય અને એ પણ ફ્યુચરમાં ડેલી વ્લોગ્સ ચાલુ કરે અને સબસ્ક્રાઈબર જલ્દી જલ્દી વધી જાય એના, નહીં Dhruv?
Ji. Thank you so much for your support.
Okay,
Thank you so much.
Welcome welcome. જલ્દી જલ્દી તારા સબસ્ક્રાઈબર વધી જશે અને ચેનલ બી મોનિટાઈઝ થઈ જશે હો. અને મન જો અહીંયા ખુશ થઈ ગયો છે, ધ્રુવ આવ્યો ને એટલે. કોણ આવ્યું મન?
મન, આ બીજો ધ્રુવ આવ્યો છે. પેલો ધ્રુવ હતો ને એ ધ્રુવને તો ઓળખે કદાચ. અને
ગાઈસ, ધ્રુવ હવે જાય છે મળીને. અત્યારે તો બહુ લેટ થઈ ગયો, અમે બ્લોગ નતો લીધો, પણ ખાસી ઘડી બેસ્યો. કેવું લાગ્યું ધ્રુવ તને?
મને બહુ મજા આવી.
બહુ મજા આવી.
Thank you so much for calling me here.
અરે thank you ના કહેવાનું હોય. તને અમારા ઘરે કેવું લાગ્યું?
એકદમ મજા આવી.
ઘણું
એકદમ મજા આવી ગઈ.
મનને મળીને મજા આવી.
ઘણું બધું
મનને મળીને મજા આવી ગઈ.
તમને મળીને મજા આવી.
ઓકે.
ઘણું જાણવા મળ્યું,
જાણવા મળ્યું અને બહુ બહુ જ મને ગાઈડન્સ મળ્યું, એના માટે
શીખવા મળ્યું.
અરે વાંધો નહીં, વાંધો નહીં.
તમારો આભાર બધાનો.
ચલો, ધ્રુવ ઘરે જાય છે.
Thank you so much.
પાછો આવીશ ને હવે?
જી, જરૂર.
હજુ બહુ શીખવાનું બાકી છે.
જરૂર. ના ના, ચોક્કસ આપણે દર અઠવાડિયે મળશું તમ તારે હો. ચલો આવજો, મળીએ, બાય.
ચાલો
બહુ શીખવા મળ્યું અને ખૂબ હેલ્પ કરી.
જમણા હાથે
વાંધો નહીં, બાય.
બાય.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
અંકલને પણ બાય કહી દઈએ.
ઓકે, ઓકે.
આવજો આવજો આંટી, બાય.
આવજો.
આવજો હવે, રોકાવાય એવું આવજો.
હા,
હા.
તો ગાઈસ, જો અત્યારે અમે લોકો નીકળ્યા છીએ. અત્યારે રાતના 12 વાગ્યા છે. એકચ્યુઅલીમાં મીતને જમવાનું બાકી હતું, એને ભૂખ નહોતી ત્યારે 8, 8:30 થયા ને ત્યારે એને ખાવું નહોતું. એ કે હું મોડેકથી ખાઈશ, મોડેકથી ખાઈશ. પછી અમે લોકો મહેમાન આવ્યા હતા એટલે અમે લોકો બેઠા હતા, તો 12 વાગી ગયા, ખબર જ ન પડી. એને ભૂખે નહોતી લાગી. હવે એને ભૂખ લાગી છે એટલે હવે અમે બહાર નીકળ્યા ખાવા માટે. પણ હવે જોઈએ, અહીંયા તો બધું બંધ થઈ જાય મણિનગરમાં તો, અને આજ રવિવાર એટલે બધું પૂરું થઈ જાય. જોઈએ, આગળ જઈએ.
એટલું જ કમાવું છે.
ગાઈસ, ક્યાંય આપણને કાંઈ મળ્યું નહીં, સ્પેશિયલી માણેક ચોક આવવું પડ્યું અને આવી ગયા છે ફાઇનલી માણેક ચોક, કેમ કે બહુ ભીડ છે. આખા અમદાવાદમાં ક્યાંય ભીડ નથી ને અહીંયા ભીડ છે. ફાઇનલી માણેક ચોક બહુ દિવસ પછી આવ્યા.
અહીંયા તો ઓલવેઝ.
ગાઈસ, અમે લોકો ફાઇનલી બેસી ગયા છીએ અને મીતે શું મંગાવ્યું છે મીત?
બાલનનો ઢોસો, એ બી પેલો ગોટાળો અને ઘૂઘરા સેન્ડવિચ.
ગોટાળો અને મેં ચોકલેટ સેન્ડવિચ. આજે બહુ દિવસે ખાઉં છું. મજા આવી? બહુ દિવસે માણેક ચોક આવ્યા નહીં?
હા,
દિવસે નહીં, બહુ બધા મહિને વરસે થઈ ગયું.
મહિને મહિને. હવ.
આપણે છેલ્લે આપણે બર્થડે માં આવ્યા હતા, મારી કોકની બર્થડે માં આવ્યા હતા. બહુ ટાઈમ થઈ ગયો. મીતને પીવું છે, હું પૂછ પૂછ કરું. તો ગાઈઝ, રાત્રે જો વ્લોગ એન્ડ કરવાનો રહી ગયો હતો અને અમે લોકો બહુ થાકી ગયા હતા એટલે વ્લોગ એન્ડ નહોતો કર્યો. અને અમારા વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને જણાવજો કે તમને વ્લોગ્સ કેવા લાગે છે. તો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.